નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. હસવું એટલા માટે આવે છે મને કે જ્યારથી વિસાવદરની પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટી તરફથી ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારથી ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓની તો ઊંઘ ઉડી ગઈ છે. 156 ધારાસભ્યો જે ચૂંટાઈને આવ્યા હતા એ તો ઘરે બેઠા બેઠા ધ્રુજે છે કે ગોપાલ ઇટાલિયા વિસાવદરથી ચૂંટણી કદાચ જીતી જશે તો આપણે વિધાનસભાની અંદર જઈને શું કરશું? આ એક કંઈ બોલવા નહીં દે. અને ઓમે તમે કઈ બોલતા તો છો નહીં, નતર તો આ વિસાવદર તાલુકાની અંદર નથી રોડ રસ્તાઓ સારા, નથી સ્ટ્રીટ લાઇટોની કઈ સુવિધા, નથી ગટરોની સારી સુવિધા, નથી સરકારી દવાખાનાની સુવિધા. ત્યારે આજે વિસાવદર તાલુકાની અંદર સરકારી દવાખાનાની અંદર કેવી હાલત છે, નથી પૂરતા સંસાધનો, નથી કોઈ પણ જાતની સુવિધાઓ, ડોક્ટરો સમયસર આવતા નથી. ત્યારે એ જ વિસાવદર તાલુકાના સરકારી દવાખાનાની હાલત સુધારવા માટે ગોપાલ ઇટાલિયા અને એમની પૂરી ટીમ કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે ગયા છે. સૌપ્રથમ દોસ્તો આપણે જોઈએ કે ગોપાલ ઇટાલિયાએ કલેક્ટરને રજૂઆત કરતા શું કહ્યું છે. ત્યાર પછી વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. થોડી ચર્ચા કરવી છે મારે, મુખ્યમંત્રી આવવાના છે વિસાવદરમાં, તો એના વિશે મારે થોડી ચર્ચા કરવી છે. પણ સૌથી પહેલા તમે આ ગોપાલ ઇટાલિયાએ કલેક્ટર સાથે શું વાતચીત કરી એ સાંભળો.
હા, તો હવે અમારી
આ બાજુ આવતા, આપણે આ બાજુ આવતા. તમે અહીં આવતા રહ્યો.
વચ્ચે ભરી ગયો ને?
બસ, બસ.
તમને આપવાનું ને?
તમે આવતા રહ્યો, આ બાજુ, આ બાજુ. આપણે આ બાજુ આવતા રહ્યો. બસ.
તો સાહેબ, હું પોતે અત્યારે વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારનો પેટા ચૂંટણીનો આમ આદમી પાર્ટીનો ઉમેદવાર જાહેર થયો છું અને ચૂંટણી પ્રચારના કામથી હું વિસાવદર, ભેસાણના અનેક ગામોમાં જઈ રહ્યો છું. તો ગામના લગભગ ઘણા બધા ગામના લોકોએ મને એક રજૂઆત કરી છે કે આ વિસાવદર ઘણું મોટું સેન્ટર છે અહીંયા, તેમ છતાં અહીંયા કોઈ આરોગ્યની સુવિધા નથી, દવાખાનાની કોઈ સુવિધા નથી. નાનામાં નાની તકલીફ પડે તો પણ ગામડાના ખેડૂતોને બહુ હેરાનગતિ ભોગવવી પડે છે અને આરોગ્યની સુવિધા એ બહુ મોટી જીવન જરૂરી સુવિધા છે. આ કોઈ મોજ શોખની વસ્તુ નથી, આમાં તો માણસ મરી જાય, બીજી સમસ્યાઓ આવે. તો આરોગ્યની સુવિધા વિસાવદર જેવા ટાઉનમાં આખા તાલુકામાં ન હોય એ દુઃખનો, દુર્ભાગ્યનો અને શરમનો વિષય છે. હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ચૂંટણીલક્ષી કોઈ સભા કરવા માટે અહીંયા વિસાવદરમાં આવે છે એવું મને સમાચારોથી જાણવા મળ્યું. હવે ચૂંટણીલક્ષી કાર્યક્રમમાં મુખ્યમંત્રી આવતા હોય તો આ વિસ્તારના ઉમેદવાર તરીકે મારી નાયબ કલેક્ટરના માધ્યમથી સરકારના મુખ્યમંત્રીને રજૂઆત કરવી છે કે ભાઈ, તમે ચૂંટણીલક્ષી કોઈ કામ કરવા આવતા હો તો વિસાવદર વિસ્તારને એક સારી હોસ્પિટલ મળે, મોટી આરોગ્યની હોસ્પિટલ મળે, એમાં પૂરતા ડોક્ટરો હોય, આધુનિક સાધનો હોય. કેમ કે ગામડામાં ખેડૂતને રાત્રે કોઈ જંગલી જાનવરે હિંસક હુમલો કરે તો દવાખાનું નથી, કોઈ જીવજંતુ કરડી જાય તો દવાખાનું નથી, કોઈ બેન દીકરી પ્રેગ્નન્ટ હોય તો દવાખાનાની તકલીફો છે, યા તો કોઈ એક્સિડન્ટ થઈ ગયો ગંભીર પ્રકારનો, ફેટલ એક્સિડન્ટ, તો અહીંયા દવાખાનું નથી, યા કોઈ શોર્ટ સર્કિટ લાગી ગયો, કોઈ બીજી ઘટના બની, તો અનેક સમસ્યાઓ છે કે ઇમરજન્સી મેડિકલ સર્વિસની જરૂર પડે. વિસાવદરમાં કોઈ એવું સારું કહી શકાય એવું કે આમ સમ ખવાય એવું દવાખાનું સારું નથી સરકારી. એટલે મારી તમારા માધ્યમથી મુખ્યમંત્રી જે અહીંયા ચૂંટણીલક્ષી કાર્યક્રમ કરવા આવે છે એને રજૂઆત છે કે અહીંયા આવો છો તો વિસાવદરની આ વેદનાને ધ્યાને લ્યો અને વિસાવદરમાં સરકારી દવાખાનું સારામાં સારું બને એના માટે કંઈક મુખ્યમંત્રી કાર્યવાહી કરે એવી રજૂઆત છે. આ મારી રજૂઆત છે અને મને એક કોપી તમે પાછી આપજો સહી સિક્કો કરી. નીચેની તમારી છે.
બોલા શેખો અમારી છે ને?
હા, બધું સેમ છે પણ નીચેની તમે રાખો. આ રાખો, સહી આપી દીધી. એટલે સિક્કો કચેરી.
બરાબર.
હા, ઓકે, સારું.
ફોટો પાડી લ્યો ને.
હા, આઈ જાઓ, કાંઈ વાંધો નહીં.
એમને હાથમાં.
હા, બરાબર. આવી જાઓ બધા. તો અમારી આ રજૂઆત સાહેબ મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડજો કે હોસ્પિટલની વ્યવસ્થા ચાલુ થાય. હા.
તો હવે વિસાવદરની અંદર મુખ્યમંત્રી આવવાના છે. રોડ ઉપર પટ્ટા લાગવા માંડ્યા, રોડ રસ્તા પર ખાડાઓ પુરાવા માંડ્યા. અમથા તો વિસાવદરની અંદર ખાડા ખડિયા એવા છે કે લોકોના હાડકા ભાંગી જાય, ગાડીઓ તૂટી જાય. અત્યાર સુધી તો આ વિસાવદરની અંદર કોઈ અધિકારીઓને આ જનતાની પડી નહોતી. અચાનક મુખ્યમંત્રી આવે છે. મુખ્યમંત્રી શું કામ આવે છે? તો કે ગોપાલ ઇટાલિયા અહીંયા પ્રચાર ચાલુ કર્યો છે, એટલે હાઈકમાન્ડમાંથી ઓર્ડર આવ્યો, તમે જાઓ, કંઈક કામ કરો, વિસાવદરની જનતાને ફરીવાર લોલીપોપ આપો, ભોળવો, નહીતર ઓલો ગોપાલ ઇટાલિયા બધાના મત લઈ જાહે. એટલે તો મુખ્યમંત્રીને આવવું પડ્યું. 35 વર્ષના છોકરાને હરાવવા માટે મુખ્યમંત્રીને અહીંયા પ્રચાર કરવા પડે એમ છે, સભાઓ કરવી પડે એમ છે, ત્યારે આ દા દે એમ છે. આ નથી કોઈનો જાયલો રે એમ, આ ગોપાલ ઇટાલિયા છે, એટલે તો મુખ્યમંત્રીને આવવું પડ્યું.
એટલે જ્યારે મુખ્યમંત્રી આવવાની તૈયારી થઈ ગઈ ત્યાં તો રોડ રસ્તા સરસ મજાના થઈ ગયા, ડામર ચોપડાઈ ગયો, ખાડાઓ પૂરાઈ ગયા, સફેદ પટ્ટાઓ લાગવા માંડ્યા કે અહીંયા મુખ્યમંત્રી બ્રેક મારજો નહીં, નકર અહીંયા આગળ બમ્પ છે, ગલટિયું મારી જશો, કાંઈ ખાડો છે, તમારું ટાયર અંદર ગરી જાહે. હે, અત્યાર સુધી તમે ક્યાં ગયા હતા? એટલે આ બધા દ્રશ્ય જોઈને મારે વિસાવદરની જનતાને એટલું જ કહેવું છે કે હવે જો ભગવાને તમને દિમાગ આપ્યો હોય ને તો ખરેખર તમારે એ દિમાગનો ઉપયોગ કરાય કે જ્યારે નેતા આવવાના છે, મુખ્યમંત્રીઓ આવવાના છે, ત્યારે રસ્તાઓ સારા થઈ જાય છે. તો વિસાવદરની જનતાને અત્યાર સુધી ખાડા ખડિયાવાળા રસ્તામાં શું કામ ના હકાવો છો ભાઈ? શું જનતાનો કોઈ હક જ નથી? જનતાનો કોઈ અધિકાર નથી કે સારા રસ્તા પર ચાલે, સારા રસ્તાઓ એના ભાગમાં આવે, સ્ટ્રીટ લાઇટની સુવિધા મળે, ગટરની સુવિધા મળે? આ એ જ જનતા છે જે તમને વારંવાર વોટ આપે છે. પણ તમે લોકો નકટા થઈને બેશરમ થઈને ખુરશી હાથમાં આવી જાય એટલે એર કન્ડિશન ઓફિસમાં એ મજાને હિંચકા ખાવ, જનતાનું જે થવું હોય એ થાય, આપણને ખુરશી મળી ગઈ ને, બરાબર ને? એટલે વિસાવદરની જનતાને મારે એટલું જ કહેવું છે કે જાગૃત બનો. કેશુ બાપા પછી જો તમને સારામાં સારો ઉમેદવાર મળ્યો હોય ને તો આ એક છે. વિચાર તમારે કરવાનો છે. ખેડૂતનો દીકરો છે, પાટીદારનો દીકરો છે, ખેડૂતનો અવાજ સાંભળે એવો વ્યક્તિ છે અને પોતે ભણેલ ગણેલ છે અને એમાં ઉપરથી વકીલ. એટલે કોઈ તમારી સામે આવીને દાદાગીરી કરે તો કેસ નાન્યા સોલ્વ કરી નાખે, કારણ કે વકીલ છે. એટલે તમારે કોઈ જગ્યાએ ગભરાવાની જરૂર નથી. હું તો કહું ને તો તમારી પાંચે આંગળી ઘીમાં છે, પણ ક્યારે? ઝાડુનું બટન દબાવો ત્યારે. બાકી તમે જોયું 30-30 વર્ષથી સરકાર છે, કોણે તમારે સામું જોઈ લીધું અને કોણે તમને સરસ મજાના રોડ બનાવી દીધા? એટલે એટલું હવે તમે વિચારો, જાગૃત બનો, જોઈ વિચારીને વોટ કરો. 200, 500, 1000 રૂપિયાની લાલચમાં તમારો વોટ ન વેચશો. ભજીયા તો તમે આ ગોપાલ ઇટાલિયા જીતી જાય ને પછી નિરાતે ખાઈ શકશો. 500 ગ્રામ ભજીયા હાટો થઈને 5 વર્ષ હું કામ બગાડો છો બાપા? થોડાક જાગૃત બનો ને. સારો ઉમેદવાર મળ્યો છે એટલે વધાવો, સારો ઉમેદવાર મળ્યો છે ખરેખર. અને જે રીતે મુખ્યમંત્રી હળિયા પાટિયું કરાવી શકતો હોય 30-35 વર્ષનો, 35 વર્ષનો યુવાન, તો વિચાર કરો તો વિધાનસભામાં જાય કેટલા હળિયા પાટિયું કરાવશે આ. એટલે જાગૃત બનો, જોઈ વિચારીને વોટ કરજો. ગોપાલ ઇટાલિયા વિસાવદર તાલુકા માટે બેસ્ટ છે એટલી મને ખબર પડે છે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચાડો, દરેક લોકોને જાગૃત કરો. જય હિન્દ.